આજની વાર્તા દીકરાની સફળતા પાછળ માતાનું સમર્પણ. મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ દીકરો કે દીકરી એટલે કે સંતાન હોય તો એની સફળતા માટે માતા ને પિતા બંનેનું સમર્પણ હોય જ છે. પણ અહીંયા કંઈક વાર્તા જુદા પ્રકારની છે, માતાનું સમર્પણ. અને એ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કોઈ એક શહેરમાં રમણ અને રેખા એ બંને રહેતા હતા. એનો આઠ દસ વર્ષનું એક સંતાન હતું. ખૂબ જ સારી રીતે રહેતા હતા. રમણ એક પોતે મોટી કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા હતા. સારો પગાર હતો, એટલે કે એનો જે દીકરો અર્જુન હતો એને પણ ભણાવવા માટે એને કોઈ તકલીફ નહોતી પડતી. સારી રીતે ભણતા ને હજી તો નાના ઉંમરમાં બહુ ખર્ચ પણ લાગતો નહીં. પરિસ્થિતિ એકદમ બદલાઈ ગઈ અને રમણનું એક અકસ્માત થતાં એનું અવસાન થાય છે, એટલે કે રેખા એ વિધવા બને છે. હજી છોકરો અર્જુન બહુ નાનો હોય છે, પણ એના મનમાં એક સ્વપ્ન હતું કે મારે એક સારા ડૉક્ટર બનવું જીવનમાં. એના મનમાં ડૉક્ટર બનવાનું એક સ્વપ્ન હતું, પણ આ સ્વપ્ન કેવી રીતે પાર પડે? પોતાના પિતાનું તો અવસાન થઈ ગયું છે, માતા છે એને તો હજી કમાતા ખબર નથી, એ રીતે કમાઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ પણ નથી, એટલું ભણેલ પણ નથી, તો હવે મારે કેવી રીતે માનો કે આ ડૉક્ટર હું બની શકીશ? એણે પોતાની માતાને એમ કીધું કે મારું એક સ્વપ્ન છે કે મારે પોતે ડૉક્ટર બનવું, પણ મને એમ લાગે છે કે હવે હું ડૉક્ટર બની નહીં શકું. મારે કોઈને કોઈ રીતે ઝડપથી કોઈ નોકરી લઈ લેવી જોઈએ અને આપણા કુટુંબનું બરોબર એટલે કે આપણું ભરણ પોષણ થાય એ રીતે મારે કામે લાગી જવું જોઈએ. ત્યારે એની માતા એમ કહે છે કે તું ચિંતા ન કર, તારે જલ્દી ભણી અને નોકરીમાં રહેવાની જરૂરિયાત નથી. હું ખૂબ કામ કરીશ, મહેનત કરીશ, મારે મને મારું શરીર પણ સારું છે, હું ખેતીમાં પણ પ્રયત્ન કરીશ, હું મજૂરી કરીશ, પણ તારા સ્વપ્નને સાકાર કરવા માટે હું પૂરા પ્રયાસ કરીશ. તું હિંમતપૂર્વક ડૉક્ટર બનવા માટેના પૂરતા પ્રયત્ન કર. અર્જુન હોશિયાર તો હતો જ. ધીમે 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 એને ભણવામાં પણ મજા આવી. એની માતા સતત કામ કરે, કોઈના ઘરના કામ કરવા જાય, ક્યારેક ખેતરની અંદર મજૂરીએ પણ જાય, અન્ય પ્રકારના પણ કામ કરે, પણ આખરે એના દીકરાને ભણવામાં કોઈ તકલીફ ન પડે એ પ્રકારની આખી ભૂમિકા એ કામ કરતી.
નાની ઉંમર હતી એટલે ખરેખર એને કામ કરવામાં પણ તકલીફ નહોતી, પણ મુશ્કેલ તો દિવસ હતા જ, કારણ કે માત્ર ને માત્ર મજૂરી કરવાથી અથવા કોઈના ઘરના કામ કરવાથી દીકરાને નાનું હજી ઓછું ભણવાનું હતું ત્યારે તો વાંધો નહોતો, પણ પછી જ્યારે ખરેખર એને મોટું વધારે ભણવાનું આવ્યું ત્યારે એની ફી પણ વધતી ગઈ અને સાથોસાથ એને ભણવાનો ખર્ચ પણ વધતો ગયો. અને આ અનુસંધાને એની માતા અને દીકરો વિચાર કરે છે કે આપણે શું કરશું. દીકરો હોશિયાર હતો એટલે એને સ્કોલરશીપ પણ મળી, ફી ભરવાનો પણ પ્રશ્ન નહોતો અને સાથોસાથ એ જે એની માતા રેખા હતી એણે સતત રીતે એની પાછળ ભેખ લીધો. રાતને દિવસ કામ કરે, પોતાના શરીરનું પણ એને ધ્યાન ન રાખે. કોઈ ઘરે ચાર પાંચ જગ્યાએ એ રસોઈ કરવા જાય, ક્યારેક ક્યારેક મોસમ હોય તો ખેતરમાં પણ જાય અને ધીમે ધીમે જે વધારાનો ખર્ચ એને મળતો છોકરાને એ વધારાના ખર્ચને પણ એ પહોંચવા માટે પ્રયત્ન કરતી. પોતાના ગામમાં તો સગવડતા હતી નહીં, પોતાના ગામમાં ભણી શકે એને બદલે એને કોઈ બીજા મોટા શહેરમાં ભણવા જવાનું થયું અને ત્યાં એ ધીમે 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 એ એની પાછળ પૈસા મોકલતી રહે, ખૂબ મજૂરી કરે. અને આ અર્જુન પણ એ પરિસ્થિતિને સમજી અને એનો પોતાનું જે સ્વપ્ન હતું એટલે મહેનત પણ ખૂબ કરે. કદાચ એની પાસે પુસ્તકો ન હોય તો એ પુસ્તકો પોતાના મિત્રો પાસેથી લઈ આવે. ક્યારેક ક્યારેક પોતાના જે અધ્યાપકો હોય એ અધ્યાપકોને પણ એમ કહે કે મને પુસ્તક હોય તો મને તમે આપજો. અને આમ કરતાં કરતાં એક દિવસ એ અર્જુનને મેડિકલના અભ્યાસક્રમની અંદર પ્રવેશ મળે છે અને એ મેડિકલના અભ્યાસક્રમની અંદર પ્રવેશ મળે છે, પણ સાથોસાથ એ પ્રવેશ ગવર્મેન્ટ કોલેજમાં હોવાને કારણે ખૂબ જ ઓછી ફી હતી. માત્ર હોસ્ટેલમાં રહેવાનો ખર્ચ અને એ ખર્ચની ભૂમિકા ઉપર એ માતા એના દીકરાની પાછળ સંપૂર્ણપણે સમર્પણ આપવા માટેનો પ્રયત્ન કરતી. તકલીફો વધતી જ જાય, વધતી જ જાય, ખૂબ થાય, પણ તેમ છતાં પણ એ એમાંથી બાકાત ન રહીએ અને કામને આગળ લઈ જાય. શિક્ષણને ખૂબ મહત્ત્વ આપે અને એ પોતે દીકરો એમ માનતો હતો કે શિક્ષણ એક બહુ મોટી સંપત્તિ છે અને આ વાત એની માતાને પણ ખબર હતી, કારણ કે એના પતિ પણ શિક્ષિત હતા અને એ શિક્ષિત હતા એટલે જ એ કોઈ કંપનીના મેનેજર હતા અને એ કારણસર એણે ગયો.
ધીમે ધીમે એ દીકરાને આ મેડિકલના ક્ષેત્રમાં સફળ મળતી જ ગઈ, મળતી જ ગઈ અને એની જિજ્ઞાસા પણ વધતી જ ગઈ. જેમ જેમ જિજ્ઞાસા વધતી ગઈ એમ એને વધારે કલાક કામ કરવાની ઈચ્છા થાય. એની માતાના એ સાહસ, એના માતાએ જે ભોગ આપતા હતા એ ભોગની નોંધ લે, રાતને દિવસ કામ કરે અને એ રીતે એ આગળ જવા માટે પોતાની આખી વસ્તુનો વ્યવસ્થા ગોઠવી દીધી. માતા પુત્ર માટે જ જીવતી હતી. એના મનમાં બીજી કોઈ કલ્પના જ નહોતી, પોતાનું જીવન કોઈ હતું જ નહીં, પોતાને કોઈ આનંદ કે અન્ય પ્રકારના કોઈ અન્ય કોઈ બાબતમાં રસ નહોતો, સારા કપડાં પહેરવામાં પણ રસ નહોતો, કોઈ મનોરંજન કરવામાં પણ રસ નહોતો. એક જ વાત હતી કે મારો દીકરો ખરેખર ડૉક્ટર બનવા માગે છે, એનું સ્વપ્ન છે, એ સ્વપ્નને મારે સાકાર કરવું છે. એટલે આ રીતે દરેક હંમેશા યાદ રાખો કે દરેક કોઈ સફળ વ્યક્તિ હોય છે એની પાછળ કોઈ એકાદ વ્યક્તિ એની પાછળ ભોગ આપનાર હોય છે. અને જ્યારે ખરેખર કોઈ ગ્રામ્ય વિસ્તારમાં એ એકદમ સામાન્ય કક્ષામાંથી જ્યારે ખરેખર કોઈ ડૉક્ટર કે એન્જિનિયર બનતું હોય, એની પાસે કંઈ ન હોય, ત્યારે ખરેખર એની પાછળ કોઈ મહેનત કરવી જોઈએ. યુવાનોને મારે ખાસ કહેવું છે કે તમારા જો કોઈ સ્વપ્ન હોય તો આ સ્વપ્નને તમે વાગોળો, તમે ખૂબ મહેનત કરો. તમે જે વસ્તુ પ્રાપ્ત કરવા માગતા હોય એ એની મેળે નથી આવવાનું, તમારે એની પાછળ ભોગ આપવો પડે. મારી પાસે આવા અનેક વિદ્યાર્થીઓ આવતા ગામડામાંથી, જે સાવ ગરીબ હોય, એક પણ પૈસો ભણવા માટે કંઈ હોય નહીં, રહેવા ક્યાંય, તો એવા લોકોને પણ માર્ગદર્શન આપવા માટેને મારે અનેક વખત તકો મળેલી અને એ તકોને આધારે અનેક વ્યક્તિઓ ડૉક્ટર, વૈજ્ઞાનિકો પણ બની શક્યા. પણ આજે તો મારે જે વાત કરવાની હતી એ એક માતાની વાત હતી અને એક માતાએ પોતાની તમામ શક્તિને ખર્ચીને પોતાના દીકરાને એક બહુ મોટો ઉત્તમ પ્રકારનો એક સારો કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર બનાવ્યો અને ત્યાર પછી એની ઉંમર પણ થઈ હતી અને એ ઉંમરને કારણે પછી એનો દીકરો એની માતાનું રોજ પૂજન કરે, સવારમાં માતાની આરતી ઉતારે, માતાને પ્રણામ કરે સવાર સાંજ, અને માતાના આશીર્વાદ અને માતાની મહેનતથી જ પોતે ડૉક્ટર બન્યો છે એવી આખી ભૂમિકા એણે પોતે બતાવી. એક મહિલા શું કરી શકે?
એક મહિલા પોતાના અંદરની આત્મશક્તિને ઉપયોગ કરી અને પોતાના પુત્રને એક સારો ડૉક્ટર બનાવવો હોય તો બનાવી શકે, એ વાત એણે સમજાવી. અને જીવનના ક્ષેત્રમાં આવી એકાદ વ્યક્તિ નથી, અનેક વ્યક્તિઓને મેં જોયું છે. કેટલાક પોતાના કોઈ પુરુષ એના પિતા, ક્યારેક એના કાકા, ક્યારેક એના મામા, આવા છોકરાઓને મદદ કરી અને પોતાની મુશ્કેલી હોવા છતાં પણ એને ક્યાંના ક્યાં લઈ જાય છે, એ વાત બતાવવા માટેની આ એક વાર્તા હતી. સૌ કોઈ આ વાર્તાને સમજવાનો પ્રયત્ન કરો. કોઈ પણ દીકરાનું સ્વપ્ન, કોઈ પણ દીકરાને મહાન બનવું છે એ કોઈ આશા હોય તો એ આશાને મદદ કરવા માટે કોઈને કોઈ કુદરત એકાદ વ્યક્તિને મોકલી આપે છે. અહીં તો માતા જ હતી, પણ માતાને પિતા બંને ન હોય તો પણ કેટલાક એવા છે કે જેને કોઈ બહારની વ્યક્તિએ મદદ કરી હોય અને જીવનમાં આગળ વધ્યા છે. તમારા સ્વપ્નને જેટલા વધારે વાગોળશો એટલા તમે મહાન બની શકશો અને સ્વપ્નને સાકાર પણ કરી શકશો. સૌને ધન્યવાદ.